વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનના ધ્યેયને કચ્છના એક ગામે ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. ભુજ તાલુકાનું કુનરીયા ગામ સમગ્ર કચ્છમાં સ્વચ્છતાની મિસાલ બનીને મોડેલ ગામ તરીકે ઉભરી આવ્યું છે. આ ગામને રાષ્ટ્રીય ગ્રામીણ મિશન દ્વારા સ્વચ્છતાનું મોડેલ જાહેર કરવામાં આવ્યું છે. સરપંચ શ્રીમતી રશ્મિબેન છાંગાના જણાવ્યા મુજબ, રાજ્ય સરકારના સહયોગ અને ગ્રામજનોની ભાગીદારીથી કુનરીયા ગામ સો ટકા શૌચાલય ધરાવતું ગામ બન્યું છે. ગામમાં કચરાના યોગ્ય નિકાલ માટે બાયોગેસ પ્લાન્ટ, સેગ્રીગેશન શેડ અને ઇલેક્ટ્રિક કચરા રિક્ષાની સુવિધા પણ કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત તો એ છે કે સ્વચ્છતા જાળવવા માટે ગ્રામ પંચાયત દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં દર મહિને ગ્રામસભા દરમિયાન સૌથી સ્વચ્છ ઘર, ફળિયું કે શેરીને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવે છે. આનાથી ગામના લોકોમાં સ્વચ્છતા માટેની પ્રેરણા જળવાઈ રહી છે. શિક્ષણ, આરોગ્ય અને કૃષિ ક્ષેત્રે પણ અગ્રેસર રહેલું કુનરીયા ગામ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો મહત્વ લાભ લઈ રહ્યો છે અને વિકાસ તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે.
નમસ્તે, મારું નામ રશ્મિ છાંગા છે. હું કચ્છના ભુજ તાલુકાના કુનરીયા ગ્રામની સરપંચ છું. અમારા ગામમાં પાંત્રીસો એકવીસની વસ્તી છે અને અમારું નાનકડું એવું ગામ આદર્શ મોડેલ વિલેજ તરીકે ઓળખાય છે. એના માટે અમને ગામની સાથે સાથે સરકારનો પણ સારો એવો સહયોગ અમને મળે છે, કારણ કે જે સરકારની અવનવી યોજનાઓ છે, વિવિધ યોજનાઓનો લાભ જે ગામના લોકો લે છે, એના માટે અમે સરકારનો પણ ધન્યવાદ માનીએ છીએ. અમારા ગામમાં સોએ સો ટકા શૌચાલય થયેલ છે અને જાહેર શૌચાલય પણ બનેલા છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો અમે પાંચસો ઘરોમાં નિર્ધૂમ ચૂલાઓનું વિતરણ કર્યું છે અને પચાસ ઘરોમાં ગોબર ગેસ અપાવ્યા છે. પચાસ ઘરોમાં અમે કમ્પોસ્ટ પીટ બનાવી આપ્યા છે. પાંચસો ઘરોમાં અમે સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એવી ડસ્ટબિનનું વિતરણ કર્યું છે. અને સફાઈ માટે બીજી એક સારી એવી વાત કરું તો આગલા જ મહિને અમારા ગામમાં સરકાર તરફથી અમને ગાડી મળેલ છે, જે ઘરે ઘરથી કચરો લઈ અને ભીનો સૂકો કચરો અલગ કરે છે અને ઘરે ઘરથી લઈ જાય છે. અને બીજી વાત કરીએ તો સ્વચ્છતા માટે અમારા ગામમાં જ્યારે ગ્રામસભા થાય છે ત્યારે અમે એવી આયોજન કરીએ છીએ કે જે ગામમાં જે ફળિયું, જે મોહલ્લો હોય કે ઘર હોય, જે સ્વચ્છ હશે એને અમે જાહેરમાં ઇનામ વિતરણ કરીએ છીએ, કે તેનાથી ગામના લોકો બીજા પણ પ્રેરણા લઈ અને આગળ વધે છે અને પોતાના ઘરને અને ફળિયાઓને સ્વચ્છ રાખે છે. અને સરકારની વિવિધ યોજનાઓનો લાભની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ખેડૂતોને લઈને યોજનાઓની વાત છે કે મહિલાઓ માટે જે આ સખી મંડળ બનાવેલા છે એની યોજનાઓની વાત છે, તો અમારા ગામની તમામ મહિલાઓ અને અમારા ગામના જે તમામ છેવાડાના લોકો છે તેના સુધી આ લાભ પહોંચે એવા અમે પ્રયાસ કરી રહ્યા કરી રહ્યા છીએ. અને અમારા ગામ જે આદર્શ મોડેલ વિલેજ તરીકે આજે ઓળખાઈ રહ્યો છે અને સ્વચ્છતા અને સફાઈનો અમને જે અવોર્ડ મળ્યો છે એના માટે અમારા ગામના સહયોગની સાથે સાથે અમને સરકારનો પણ સારો એવો સહયોગ મળ્યો છે, જેનાથી અમે અમારા ગામને મોડર્ન વિલેજ તરીકે બનાવી શક્યા છીએ.